રવિવારનું રાશિફળ. વૃષભ રાશિના લોકોને તણાવમાંથી રાહત મળશે. સિંહ રાશિના જાતકોને ગ્રહોની સ્થિતિ લાભદાયી રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 27 એપ્રિલ, રવિવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર વદ અમાસ છે. આ દિવસની ચંદ્ર રાશિ મેષ છે. રાહુકાળ સાંજે 5:28થી સવારે 7:05 સુધી રહેશે. મેષ રાશિ. તમારા મનને એકાગ્ર કરો અને આત્મનિરીક્ષણ કરો. આનાથી તમારા મનમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા કોઈપણ સંઘર્ષનો અંત આવશે. તમે તમારી રુચિની પ્રવૃત્તિઓ માટે પણ સમય કાઢશો. કોઈ પ્રિયજનને મળવાથી બધા ખુશ થશે. આ ઉપરાંત તમને પરસ્પર વાતચીત દ્વારા ઘણી નવી બાબતો વિશે માહિતી પણ મળશે. નેગેટિવ કેટલાક ખર્ચા થઈ શકે છે જેને નિયંત્રિત કરવા મુશ્કેલ બનશે. બિનજરૂરી દલીલોમાં ન પડો અને ગુસ્સો અને ચીડિયાપણું જેવી તમારી ખામીઓને નિયંત્રિત કરો. આ તમારા માટે પણ સમસ્યાઓ ઊભી કરી શકે છે. બાળકોની ગતિવિધિઓ પર નજીકથી નજર રાખો. વ્યવસાય સંબંધિત કોઈપણ નવું કાર્ય હમણાં શરૂ કરવું નુકસાનકારક રહેશે. ધીરજ અને સંયમ રાખો અને યોગ્ય સમયની રાહ જુઓ. તાત્કાલિક કોઈ નિર્ણય ન લો. તમારા પરિવારના સભ્યોનું માર્ગદર્શન તમારા માટે જરૂરી છે. ઓફિસના વધુ પડતા કામને કારણે તમારે લાંબા સમય સુધી વ્યસ્ત રહેવું પડી શકે છે. લવ. વિવાહિત જીવનમાં એકબીજાની લાગણીઓનું ધ્યાન રાખવું જરૂરી છે. પ્રેમ સંબંધો સકારાત્મક અને પ્રતિષ્ઠિત રહેશે. સ્વાસ્થ્ય. શરીરમાં દુખાવો અને થાક જેવી સ્થિતિઓ ચાલુ રહેશે. સખત મહેનતની સાથે થોડો આરામ કરવો પણ જરૂરી છે. લકી કલર નારંગી, લકી નંબર 9. વૃષભ રાશિ. દિવસની શરૂઆત સુખદ રહેશે અને તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા તણાવમાંથી પણ રાહત મળશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન મળવાની સંપૂર્ણ શક્યતાઓ છે. તમે ઉછીના આપેલા પૈસા પાછા મળી શકે છે. નેગેટિવ સ્થળાંતર સંબંધિત પ્રવૃત્તિઓ અંગે તણાવ હોઈ શકે છે. તમારા નજીકના સંબંધીઓ સાથે સૌહાર્દપૂર્ણ સુમેળ જાળવી રાખવાથી સમસ્યાઓ ઘણી હદ સુધી સામાન્ય થઈ જશે. આ સમય ધીરજ અને સંયમ સાથે વિતાવવાનો છે. વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં યોગ્ય વ્યવસ્થા રહેશે. આ સાથે તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો સાચા સાબિત થશે. સત્તાવાર ફાઇલો અને કાગળકામ સમયસર પૂર્ણ કરો, નહીંતર તમે પણ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા ઓફિસનું કામ સમયસર પૂર્ણ કરો. લવ. ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે અને પતિ પત્ની વચ્ચે પ્રેમની મીઠાશ રહેશે.
પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય એસિડિટી અને પેટ ખરાબ થવા જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે. આનું કારણ તમારી પોતાની બેદરકારી છે. કુદરતી સારવાર વધુ સારી રહેશે. લકી કલર લીલો. લકી નંબર 2. મિથુન રાશિ. તમારી ભૂતકાળની ભૂલોને સુધારીને તમે તમારા વર્તમાનને વધુ સારું બનાવશો અને આમ કરીને તમે લાંબા સમયથી ઈચ્છતા હતા તે પ્રાપ્ત કરી શકશો. પ્રતિષ્ઠિત લોકો સાથે લાભદાયી મુલાકાતો થશે. નેગેટિવ કોઈ નજીકના મિત્ર કે સંબંધી સાથે મતભેદ થઈ શકે છે અને તમારા મનમાં કેટલાક નકારાત્મક વિચારો પણ આવશે, પરંતુ ટૂંક સમયમાં તમે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી જશો. વરિષ્ઠ લોકોની સલાહ અને માર્ગદર્શનને અવગણશો નહીં. વ્યવસાય કાર્યસ્થળ પર તમારા સાથીદારો અને કર્મચારીઓ સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે, જેનાથી સિસ્ટમમાં પણ સુધારો થશે. યુવાનોએ નકામી પ્રવૃત્તિઓમાં સમય બગાડવાને બદલે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા કામમાં નાની બેદરકારીને કારણે તમે તણાવમાં રહી શકો છો. લવ, પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા અણબનાવથી ઘરની વ્યવસ્થા પર અસર પડી શકે છે. પરિવાર પ્રત્યેની તમારી જવાબદારી સમજો. બિનજરૂરી પ્રેમ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય માથાનો દુખાવો અને જ્ઞાનતંતુમાં તણાવ જેવી સમસ્યાઓ ચાલુ રહી શકે છે. સમયાંતરે આરામ કરતા રહો. લકી કલર ગુલાબી. લકી નંબર 3. કર્ક રાશિ. રોજિંદી સમસ્યાઓમાંથી રાહત મેળવવા માટે એકાંતમાં અથવા કોઈ આધ્યાત્મિક સ્થળે થોડો સમય વિતાવો. કોઈપણ નાણાકીય રોકાણ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. નાણાકીય સ્થિતિને મજબૂત બનાવવામાં અનુભવી લોકોનું માર્ગદર્શન પણ રહેશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે વધુ પડતા ભાવુક થવાને કારણે લોકો તમારો ફાયદો પણ ઉઠાવી શકે છે. સમય પ્રમાણે તમારા સ્વભાવમાં ફેરફાર કરો. પૈસાની લેવડદેવડમાં કોઈપણ પ્રકારની બેદરકારી ન દાખવો. છેતરપિંડી થવાની શક્યતા છે. વ્યવસાય તમે વ્યવસાયમાં કોઈપણ નવા પ્રોજેક્ટ અંગે નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો અને આવનારા સમયમાં સારો નફો પણ મેળવશો. મિલકત સંબંધિત વ્યવસાયમાં ટૂંક સમયમાં કેટલાક સારા સોદા થઈ શકે છે. નોકરીમાં લક્ષ્યો કે લક્ષ્યો પ્રાપ્ત કરવાનું દબાણ રહેશે. લવ બહારના લોકોને તમારા ઘરમાં દખલ ન કરવા દો, કારણ કે આના કારણે ઘરની શાંતિ અને ખુશી પ્રભાવિત થઈ શકે છે. પ્રેમ સંબંધો સુખદ અને પ્રતિષ્ઠિત રહેશે. સ્વાસ્થ્ય જો તમે તમારી દિનચર્યા અને ખાવા પીવાની આદતો પ્રત્યે બેદરકાર રહેશો તો ગેસ, એસિડિટી વગેરે જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે.
લકી કલર ગુલાબી. લકી નંબર 4. સિંહ રાશિ. ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. બધા કામ સમયસર પૂર્ણ થશે અને સમય ખુશીથી પસાર થશે અને તમે તમારા પરિવાર પર ઉદારતાથી ખર્ચ કરશો. તમારી છબી બીજાઓની નજરમાં વધુ સુધરશે અને પરસ્પર સંબંધો પણ મજબૂત બનશે. નેગેટિવ કોઈપણ પરિસ્થિતિમાં તમારા ગુસ્સા અને અહંકાર પર નિયંત્રણ રાખો. બીજાઓ પાસેથી કોઈપણ પ્રકારના સહયોગની અપેક્ષા રાખશો નહીં, નહીં તો તમારી લાગણીઓને ઠેસ પહોંચી શકે છે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલ અણબનાવ પણ કોઈની મધ્યસ્થીથી ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. વ્યવસાયમાં વર્તમાન પરિસ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરો. કોઈ પણ નવી પ્રવૃત્તિ શરૂ કરવા માટે અત્યારે અનુકૂળ સમય નથી. કાર્યસ્થળમાં કેટલાક સુધારાના કાર્યોમાં મોટો ખર્ચ થઈ શકે છે, પરંતુ આવકના સ્ત્રોત પણ વધશે, તેથી કોઈ નાણાકીય સમસ્યા નહીં હોય. લવ કૌટુંબિક વ્યવસ્થા જાળવવામાં યોગદાન આપવાની ખાતરી કરો. લગ્નેતર સંબંધો ઘરમાં તણાવ પેદા કરી શકે છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્ય. મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. બિલકુલ બેદરકાર ન બનો. લકી કલર વાદળી. લકી નંબર 3. કન્યા રાશિ. આજનો દિવસ કૌટુંબિક અને નાણાકીય બંને દૃષ્ટિકોણથી શુભ છે. અંગત કાર્યમાં સફળતા મળ્યા પછી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા મજબૂત વિશ્વાસથી તમે સૌથી મુશ્કેલ કાર્યો પણ પૂર્ણ કરી શકશો. નેગેટિવ કોઈને વચન આપવું અને પછી તેનાથી પાછું ફરવું એ યોગ્ય નથી. આ તમારા ગૌરવને પણ નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ બહારના લોકો કે અજાણ્યા લોકોની વાત પર વિચાર કર્યા વિના વિશ્વાસ ન કરો. વિદ્યાર્થીઓએ નકામી વાતો પર ધ્યાન આપવાને બદલે પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાયિક બાબતોમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. કર્મચારીની બેદરકારીને કારણે મોટા નુકસાનની સ્થિતિ ઊભી થઈ રહી છે. તેથી કાર્યસ્થળ પર તમારી હાજરી ફરજિયાત બનાવો. ઓફિસમાં સાથીદારો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ બનશે. લવ વધુ પડતા કામના બોજને કારણે તમે ઘરના કામકાજમાં સમય ફાળવી શકશો નહીં, પરંતુ સભ્યો તમારી સમસ્યા સમજશે અને તમને ટેકો આપશે. સ્વાસ્થ્ય. હવામાનની પ્રતિકૂળ અસરોથી પોતાને બચાવવું જરૂરી છે. તમારા આહાર અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. યોગ અને કસરત માટે પણ સમય આપો. લકી કલર ગુલાબી. લકી નંબર 9. તુલા રાશિ. નફો વધારવાનો સમય છે. તમારી બધી શક્તિ તમારા કામમાં લગાવો. આજે તમને તમારા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળશે. નાણાકીય યોજનાઓને સાકાર કરવા માટે આ યોગ્ય સમય છે. પૈસાની લેવડદેવડ સંબંધિત પ્રવૃત્તિઓ પણ થશે.
નેગેટિવ જો કોઈ સમસ્યા ઊભી થાય તો વરિષ્ઠ અને અનુભવી લોકોની સલાહ લેવામાં અચકાશો નહીં. તેમનું માર્ગદર્શન અને ટેકો તમારા મનોબળને વધુ વધારશે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમના કારકિર્દી અંગે વધુ સક્રિય રહેવાની જરૂર છે. વ્યવસાય તમારા વ્યવસાયિક કામગીરીમાં વધુ સુધારો કરો. આ દ્વારા તમે તમારા સંપર્ક સ્ત્રોતો દ્વારા યોગ્ય ઓર્ડર મેળવી શકો છો. ભાગીદારી સંબંધિત વ્યવસાયોમાં પણ નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. સરકારી નોકરી કરતા લોકો પર આજે વધારાનો કામનો બોજ રહેશે અને તમે તેમને સંપૂર્ણ સમર્પણ સાથે પૂર્ણ કરશો. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને વ્યવસ્થિત રહેશે. નકામા પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય પરિવારના કોઈપણ સભ્યની સ્વાસ્થ્ય સમસ્યાઓને ગંભીરતાથી લો. તાત્કાલિક સારવાર મેળવો. લકી કલર સફેદ. લકી નંબર 9. વૃશ્ચિક રાશિ. આજે તમને લાંબા સમયથી ચાલી રહેલા કોઈપણ ખાસ પ્રયાસમાં સફળતા મળશે અને કાર્ય તમારી ઈચ્છા મુજબ થશે. તમે ઊર્જા અને આત્મવિશ્વાસ જાળવી રાખવા માટે પ્રયત્નો કરશો અને તમારી કાર્યક્ષમતા પણ વધશે. યુવાનોની કેટલીક મહત્વાકાંક્ષા પૂર્ણ થવાની છે. નેગેટિવ કોઈ સંબંધીના કારણે તમારું કામ અટકી શકે છે, જેના કારણે સ્વભાવમાં ગુસ્સો અને ચીડિયાપણું પણ રહેશે. તમારા આત્મવિશ્વાસ અને ઊર્જા જાળવી રાખવી મહત્વપૂર્ણ છે. તમારા મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા આપો. વ્યવસાય સંબંધિત બધા નિર્ણયો જાતે લો અને તેનો અમલ કરો, કારણ કે બીજા કોઈની સલાહ તમને નુકસાન પહોંચાડી શકે છે. આજે નોકરી કરતા વ્યાવસાયિકો પર કામનો બોજ ઘણો રહેશે. તમારે ઓવરટાઈમ પણ કામ કરવું પડી શકે છે. લવ, તમે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે ખુશ સમય વિતાવશો. મિત્રો સાથે મજા કરવામાં પણ સમય પસાર થશે. સ્વાસ્થ્ય તમારી ક્ષમતા કરતાં વધુ કાર્યભાર ન લો. થાકને કારણે તમને માથાનો દુખાવો અને બેચેની અનુભવી શકાય છે. લકી કલર ગુલાબી. લકી નંબર 6. ધનુ રાશિ. જો ઘરની જાળવણી અથવા સુધારણા સંબંધિત કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય તો વાસ્તુપાલન નિયમોનો ચોક્કસપણે ઉપયોગ કરો. આળસ છોડી દો અને સંપૂર્ણ ઊર્જા અને આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યમાં પોતાને સમર્પિત કરો. સમય તમારા માટે નવી સિદ્ધિઓ બનાવી રહ્યો છે. નેગેટિવ વધુ પડતા કામને કારણે તમે શારીરિક અને માનસિક થાકનો ભોગ બની શકો છો. તેથી તમારા કામને અન્ય લોકો સાથે શેર કરવાનું શીખો, જેનાથી તમારા કામનો બોજ હળવો થશે. દેખાડો કરવાની વૃત્તિ ટાળો, કારણ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે.
વ્યવસાય. વ્યવસાય સંબંધિત કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે ચોક્કસપણે અનુભવી વ્યક્તિની સલાહ લો. આ સિસ્ટમને સારી સ્થિતિમાં રાખશે. નાણાકીય બાબતોમાં કોઈ પર વધુ પડતો વિશ્વાસ ન કરો અને કોઈપણ પ્રકારનો સમાધાન ન કરો. લવ. ઘરના કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર પરિવારના સભ્યો સાથે યોજનાઓ બનાવવામાં આવશે. યુવાનોના પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું યોગ્ય રીતે પાલન કરો. સિઝનલ બીમારીના સંકેતો છે, તેથી બિલકુલ બેદરકાર ન બનો. લકી કલર નારંગી, લકી નંબર 7. મકર રાશિ. અનુભવી વ્યક્તિના માર્ગદર્શન હેઠળ તમને યોગ્ય સલાહ મળશે અને તમે તમારા કાર્યને શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવામાં સફળ થશો. જો કોઈ સરકારી કામ અટવાયું હોય તો તે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થઈ શકે છે. નેગેટિવ પરસ્પર વાતચીતમાં કેટલાક વિરોધાભાસી વિચારો આવશે, જેના કારણે ચર્ચાની સ્થિતિ પણ ઊભી થશે. કોઈપણ મોટો નિર્ણય લેતા પહેલા તેના વિશે ગંભીરતાથી વિચારો. જો તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ પણ લો તો વધુ સારું રહેશે. વ્યવસાય. કામની ગુણવત્તામાં વધુ સુધારો કરવાની જરૂર છે. સ્ટાફ પર તમારું નેતૃત્વ જાળવી રાખો, કારણ કે આ કાર્ય પ્રક્રિયાઓમાં સુધારો કરશે અને કમ્પ્યુટર અને મીડિયા સંબંધિત વ્યવસાયોમાં નવી તકો પૂરી પાડશે. કામ પર તમારા બોસ કે અધિકારી સાથેના સંબંધો બગાડો નહીં. લવ. પતિ પત્ની વચ્ચે સુખદ સુમેળ રહેશે. જૂના મિત્રને મળવાથી મીઠી યાદો તાજી થશે. અપરિણીત લોકો માટે સારા સંબંધો આવશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ થોડી ચિંતાને કારણે અનિદ્રા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. મેડિટેશન પર ધ્યાન કેન્દ્રિત કરવાની ખાતરી કરો. લકી કલર વાદળી, લકી નંબર 8. કુંભ રાશિ. તમને બાહ્ય સંપર્કોથી ઘણો ફાયદો થશે. તમે જે કામ લાંબા સમયથી કરવાનું વિચારી રહ્યા હતા તે પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. સમજણ અને વિવેકથી કામ કરવાથી દરેક પગલું તમારા પક્ષમાં રહેશે. નેગેટિવ ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. પૂર્ણ થઈ રહેલા કાર્યમાં વિક્ષેપને કારણે તમે ચિંતિત રહી શકો છો. નાણાકીય નુકસાન પણ શક્ય છે. જો ઘર સુધારણા માટે કોઈ યોજના બનાવવામાં આવી રહી હોય તો વાસ્તુના નિયમોનું ચોક્કસ પાલન કરો. વ્યવસાય. જો તમે કોઈ નવું કામ શરૂ કર્યું છે તો તેના વિશે ગંભીરતાથી વિચારો અને સફળતા મેળવવા માટે દરેક શક્ય પ્રયાસ કરો. નજીકના ભવિષ્યમાં આ કાર્ય તમારા માટે આર્થિક રીતે ખૂબ ફાયદાકારક રહેશે.
કોઈને પૈસા આપવાનું ટાળો. લવ લગ્ન જીવન સુખી રહેશે. તમારા પરિવાર પર વડીલોનો પ્રેમ અને સ્નેહ જળવાઈ રહેશે, પરંતુ પ્રેમ સંબંધોને કારણે બદનામી જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી આંખોમાં કોઈ પ્રકારની સમસ્યા રહેશે. સમયસર ટેસ્ટ કરાવવો યોગ્ય રહેશે. લકી કલર લાલ, લકી નંબર 8. મીન રાશિ. તમે તમારી દિનચર્યામાં જે પ્રકારનો ફેરફાર લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તે તમારા માટે સકારાત્મક અને ફાયદાકારક સાબિત થશે. મિલકત સંબંધિત વ્યવહારોમાં નફાકારક સોદા થઈ શકે છે, તેથી આ કાર્યો પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખો. નેગેટિવ આજે કેટલાક બાકી રહેલા અંગત કામ પૂર્ણ કરવા પડી શકે છે, પરંતુ તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તેથી બેદરકાર રહેવાને બદલે કામ મુલતવી રાખવું વધુ સારું છે. જો કોઈ મૂંઝવણ હોય તો અનુભવી અને વરિષ્ઠ લોકો પાસેથી માર્ગદર્શન લેવું વધુ સારું રહેશે. વ્યવસાય. આજે કાર્યસ્થળ પર કામનો બોજ ઘણો રહેશે. કર્મચારીઓ પાસેથી કામ લેતી વખતે સંપૂર્ણ કાળજી રાખો. થોડી બેદરકારી નુકસાન પહોંચાડી શકે છે અને સાથીદારનું નકારાત્મક વલણ પણ મુશ્કેલીનું કારણ બનશે. ઓફિસમાં કોઈ પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી તમને રાહતનો અનુભવ થશે. લવ. પતિ પત્ની વચ્ચે થોડો વિવાદ થશે, પરંતુ તેની અસર તમારા પરિવાર પર ન થવા દો. તમે સાથે બેસીને આ મુદ્દાનો ઉકેલ લાવો તો સારું રહેશે. સ્વાસ્થ્ય. તમને શરીરમાં થોડી નબળાઈ અને થાક લાગશે. બેદરકાર ન બનો અને તાત્કાલિક સારવાર મેળવો. લકી કલર બદામી, લકી નંબર 7.